સરસ્વતી ડેમની જે સાઈડની અંદર જ્યાં પાણી આઉટલેટ થતું હોય એ જગ્યાએ લગભગ 3થી 4 જણા પ્રજાપતિ સમાજના જે પરિવારના, એક જ પરિવારના દીકરા બે અને એમની વાઈફ એ અહીં ગણેશ વિસર્જન કરવા માટે આવેલા અને ડૂબેલા હતા. એમને બચાવવા જતાં પરિવારના બે લોકોને બચાવી લેવામાં આવે છે. બાકીના જે એક જણાની લાશ મળી છે, બાકીના બે જણા અંદર છે એવું જાણવા મળ્યું છે. પણ હજુ કેટલા લોકો અંદર છે એની કોઈ ચોક્કસ માહિતી મળી નથી. પણ અહીંના તમામ અધિકારી, પ્રાંત સહિત તમામ અધિકારીઓ અને પોલીસ સ્ટાફ સાથે, અહીં નગરપાલિકાની ટીમ સાથે અમે એનું રેસ્ક્યુ કરી રહ્યા છીએ અને જે પણ ઝડપીમાં ઝડપી એની લાશ મળે એના માટેની અને જે અહીંના એક્સિયન છે પ્રજાપતિ, એને પણ તાત્કાલિક અમે સૂચના આપી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.